ધોરાજી એસટી ડેપોમાં બે નવી બસ ઉપરેટાથી ગાગરડી જવા માટે નવી બસ નું શુભારંભ રાજકોટ જિલ્લાના ઉપલેટામાં ગુજરાત સરકાર દ્વારા ઉપલેટા કેન્દ્રને એક નવી બસ ફાળવવામાં આવી ઉપલેટાથી ગાગરડી જવા માટે નવી બસનો શુભારંભ ધોરાજીના એસટી ડેપોને એસટી ટુ બાય ટુ નવી બસ ફાળવાઈ જે ઉપલેટા ગાગરડી જવા માટેના પેસેન્જરો માટે સારા સમાચાર ઉપલેટા એસટી ડેપોનામાં નવી એસટી બસનું મુહૂર્ત કરતા ધોરાજી ઉપલેટાના ધારાસભ્ય

સુધી લાઈવે ગોધરા કઈ સંચાલન કરવામાં આવશે આ સતર રૂટ જે ઉપલેટાની જનતાને નગરપાલિકાની જનતાના તેમજ આજુબાજુના વિસ્તારના જે ગાંગડી બાજુથી અને દાહોદ ગોદરા બાજુથી વસવાટ કરતા અહીં કામ પર સબબ આવતા લોકોને તેના વતન સુધી જઈ શકે તે ધ્યાનમાં રહે અને ઉપલેટા કેન્દ્ર ખાતેથી આ નવીન રૂટ શરૂ કરવામાં આવે છે જેમનું તમામ નગરજનોને તેમજ દાહોદ ગોધરા બાજુથી અહીં વસવાટ કરતા અથવા તો કામના અર્થે આવતા તમામ મજૂર વર્ગ તેમજ તમામે તમામ વ્યક્તિઓને આ સદ્ધ રૂપનો બહોળા પ્રમાણમાં ભાગ લે અને વધુમાં વધુ ભાગ લે તેવા બાબતની એક ડેપો મેનેજર તરીકે ઉકેલા ડેપો તરીકે